Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત ભગવત પ્રિયદાસજી સ્વામી તથા અન્ય પૂજનીય સંતો અને હરિભક્તોએ નાની સરસણ ગામમાં અંત્યેષ્ટિ સંસ્કાર ધામ ખાતે નિર્માણ સ્વરૂપદાસજી સ્વામી, ગુરુ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા જલધારા પાણીની ટાંકીનું લોકાર્પણ તથા વૃક્ષારોપણ કર્યું. પૂર્વ ગુજરાતના મહિસાગર જિલ્લામાં આવેલા આદર્શ ગામ નાનીસરસણ અંત્યેષ્ટિ સંસ્કારધામ ખાતે જલધારા પાણીની ટાંકીનું લોકાર્પણ તથા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અનુજ્ઞાથી મહંત ભગવત પ્રિયદાસજી સ્વામી તથા અન્ય પૂજનીય સંતો જલધારા પાણીનું લોકાર્પણ તથા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરના મહંત સદગુરુ શ્રી ભગવત પ્રિયદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિનો વિકાસ જંગલોની ગોદમાં થયો છે. આપણા ઋષિમુનિઓએ આ વૃક્ષોની છાયામાં બેસીને ધ્યાન કરીને મનુષ્યને જ્ઞાનનો ભંડાર આપ્યો છે. વૃક્ષો વાવવા અને માનવ સમાજની સાંસ્કૃતિક જવાબદારી છે, કારણ કે વૃક્ષો વાવવાથી આપણું જીવન સુખી અને સંતુલિત બને છે. વૃક્ષ વાત્સલ્ય ધારાના લોકાર્પણના શુભ અવસરે શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરના મહંત સદગુરુ શ્રી ભગવત પ્રિયદાસજી સ્વામી, શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી, શ્રી પ્રશાંત સ્વરૂપદાસજી સ્વામી, શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી, શ્રી નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામી તથા દાતા ધનજીભાઈ વિશ્રામભાઈ વરસાણી ભારાસર કચ્છ તેમજ ગામના સરપંચ સહિત અન્ય અગ્રણીઓ, ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા. વળી આ લીલુડો હરિયાળો અવસર હર્યો ભર્યો કરવા અન્ય વન, પ્રકૃતિ, પર્યાવરણ તેમજ સત્કાર્ય પ્રેમી મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લાનું નાની સરસણ ગામ, તે મુકામે આ સરસ મજાનું અંતિમ સંસ્કાર ધામ તેની રચના થઈ છે. તેમાં સ્વામિનારાયણ ગાદી સંસ્થાનનો સરસ મજાનો સુયોગ રહ્યો છે. લોકોને સુવિધા માટે તમામ પ્રકારની સુવિધા મળી રહે તે માટે સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સદાને માટે સક્રિય છે. અને આજે ખાસ કરીને આ અંતિમ ધામ નાની સરસણ ગામ, તેમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે. અને સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ કે અહીંયા જે કોઈ મનુષ્ય આવે તેનો અગ્નિ સંસ્કાર થાય, તેના આત્માને ચિરંજીવી શાંતિ આપે એવી આજે પ્રાર્થના કરીએ છીએ. ગામના બધા માણસો મોટે પાયે અહીંયા ભેગા થયા છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. સેવક સાધુ ભગવત પ્રિયદાસ. હા.
નમઃ. દિવ્ય જીવનની જ્યોત જગાવો, આપ કરતા થઈ કાર્ય દીપાવો, મંગલમય સુખ નિત્ય દેનારા, જય ઘનશ્યામ જય જય કરનારા, જય ઘનશ્યામ જય જય કરનારા.
અત્રે આ નાની સરસાણ ગામ મુકામે ઉપસ્થિત શ્રી હરિકૃષ્ણ ભગવાન, સ્વામિનારાયણ બાપા તથા અમારા સંત મહાત્માઓ, પંચમૂર્તિ સંત મહાત્મા અહીંયા પધાર્યા છે. જુઓ, તમે ગણી શકતા હશો. અને આ નાની સરસણ ગામના તથા આજુબાજુના બધા નાગરિકો સર્વેને સપ્રેમ જય શ્રી સ્વામિનારાયણ. આપને બધાને ખબર હશે કે અમે સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગરના સેવકો છીએ. સ્વામીએ સરસ મજાની રજૂઆત કરી. હા, ભેગા થાઓ, કથા વાર્તા કરો.